જિલ્લાના હિંમતનગર શહેર નવા સર્કિટ હાઉસ ખાતે સાબરકાંઠા લોકસભા સીટના પ્રદેશના મીડિયા ઇન્ચાર્જ અને પ્રદેશ ભાજપ ડિબેટ ટીમના સભ્ય સહપ્રવક્તા શ્રદ્ધાબેન ઝાએ પ્રેસ કોન્ફરન્સ કરી. જો કે વડાપ્રધાને કરેલા વિકાસના કાર્યો અને છેવાડાના લોકો સુધી સરકાર દ્વારા વિવિધ યોજનાઓ પૂરી પાડવામાં આવી છે. જ્યારે ભારત દેશ વિશ્વગુરુ તરફ પ્રયાણ કરી રહ્યા કરી રહ્યો છે ત્યારે વિકાસની રાજનીતિને લોકો પ્રાધાન્ય આપી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિકાસના કાર્યને લઈને ચૂંટણી લડશે, જ્યારે આગામી દિવસોમાં વિકાસશીલ ભારત જે વિકસિત ભારત બનશે તેવી શ્રદ્ધાબેન ઝાએ પ્રેસ કોન્ફરન્સમાં સંબોધન કરતા જણાવ્યું હતું.
ભારત જે ગતિથી અગ્રેસર છે, વિકાસની જે હરણફાળ આપણે ભરી રહ્યા છીએ અને વિશ્વમાં પણ એક નોખું અને અનોખું આપણે નામ ભારતનું પ્રસ્થાપિત કરી ચૂક્યા છીએ. આજે વિશ્વગુરુ તરફ આપણે પ્રયાણ બનવા પ્રયાણ કરી રહ્યા છીએ ત્યારે વિકાસની રાજનીતિને લોકો પ્રાધાન્ય આપી રહ્યા છે એ પણ જોઈ રહ્યા છીએ. જનજનમાં ક્યાંક ને ક્યાંક એ વાત માને છે કે ભાઈ મોદીજી કોઈ પણ વાત અગર કહે છે એટલે મોદીજીની ગેરંટી ચાલે છે, મોદીજી જે કહે છે એ કરી બતાવે છે. આ વાત જનમાનસ ઉપર અસર કરી છે અને કારણ કે એમને કરેલા કામ અત્યારે તમે જુઓ કે કોઈ પણ વિસ્તારમાં તમે ક્યાંય પણ જાઓ છો તો કોઈ પણ ઘર એવું નહીં હોય કે જ્યાં સરકારનો લાભ ન પહોંચ્યો હોય. એટલે અમને ગૌરવ અનુભવીએ છીએ અમે કે ભારતીય જનતા પાર્ટીના અમે કાર્યકર્તા છીએ કે જે ભારતીય જનતા પાર્ટી પોતે કરેલા કાર્યો કરી રહ્યા છે. અત્યારે એક આખો માસ, એક આખો નવો વર્ગ ઊભો થયો છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ ચાર જાતિ સિવાય આખો એક આખો સંપ્રદાય ઊભો થયો છે જે લાભાર્થીનો સંપ્રદાય તમે કહી શકો કે જે આટલા બધા આટલું બધું માસ, આટલા બધા લાભાર્થીઓ પણ હોઈ શકે એ ક્યારેય કોઈએ કલ્પના નહોતી કરી. અત્યારે તમે જુઓ કે એટલા બધા લોકો લાભાર્થીઓ છે એટલે ક્યાંક ને ક્યાંક લોકો સુધી લાભ જનતા સરકારના લાભ પહોંચી રહ્યા છે એ વાત ખરેખર આવકાર્ય છે. અને આગામી ઇલેક્શન બે હજાર ચોવીસમાં પણ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વખત સો ટકા પ્રધાનમંત્રીની શપથ લેશે જેવો અમને વિશ્વાસ છે.
ન્યૂઝ લાઈવમાં આગળ વાત કરીએ, મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદ કોંગ્રેસ ભવન ખાતે મેરેથોન બેઠક.